નમસ્તે મિત્રો મિત્રો જો તમે પણ ખેડૂત છો અને પીએમ કિસાન યોજનાના લાભાર્થી છો તો આ વિડીયો તમારા માટે ખાસ ઉપયોગી છે મિત્રો આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે ઓગણીસમો હપ્તો ક્યારે આવશે મિત્રો કયા ખેડૂતોને સત્તરમો અઢારમો અને ઓગણીસમો હપ્તાનો લાભ એકસાથે મળી શકે છે મિત્રો શું પીએમ કિસાન યોજનાની રકમમાં વધારો થશે ખરો મિત્રો વધારો થશે તો સહ હજારથી વધીને કેટલી થશે અથવા તો મિત્રો ક્યારે થશે તેના વિશે વાત કરીશું મિત્રો તમે યોજના

આપવામાં આવે અને આ પૈસા બે હજાર રૂપિયાના ત્રણ હપ્તામાં આપવામાં આવે છે તે સમયે આ વખતે ઓગણીસમો હપ્તો રિલીઝ થવાનો છે તો મિત્રો ચાલો જાણવાનો પ્રયાસ કરીએ કે ઓગણીસમો હપ્તાનો લાભ ક્યારે મળી શકે છે મિત્રો પીએમ કિસાન યોજના હેઠળ ખેડૂતોને દરેક હપ્તામાં બે હજાર રૂપિયા આપવામાં આવે છે અત્યાર સુધીમાં કુલ અઢાર હપ્તા બહાર પાડવામાં આવ્યા છે અને હવે પછી વારો ઓગણીસમાં હપ્તાનો છે મિત્રો યોજના હેઠળ દરેક હપ્તે ચાર મહિનામાં રિલીઝ કરવામાં આવે છે ઓક્ટોબર મહિનામાં અઢારમો હપ્તો બહાર પાડવામાં આવ્યો હતો તે મુજબ ઓગણીસમો હપ્તો રજૂ કરવા માટે ચાર મહિનાનો સમય જાન્યુઆરીમાં પૂર્ણ થઈ રહ્યો છે મિત્રો તેથી તેવું માનવામાં આવી રહ્યું છે કે જાન્યુઆરીના પહેલા સપ્તાહમાં ઓગણીસમો હપ્તો રિલીઝ થઈ શકે છે જોકે આ માહિતી હજુ સુધી સત્તાવાર રીતે જાહેર કરવામાં આવી નથી મિત્રો જ્યારે સત્તાવાર માહિતી આવશે આપણે તેના પર વિડીયો બનાવી અને તમને માહિતી આપી દઈશું તેથી મિત્રો જો ચેનલ પર જેથી કરીને ઓગણીસમો હપ્તો અથવા પીએમ કિસાન યોજના ને લગતી તમામ માહિતી તમને સૌથી પહેલા મળતી રહે મિત્રો હવે જોઈએ કે ક્યાં ખેડૂતોને એક સાથે ત્રણ હપ્તાનો લાભ મળશે એટલે કે મિત્રો બે હજાર છ હજાર રૂપિયા મળશે તો મિત્રો જે ખેડૂત મિત્રો ને અને અઢારમો હપ્તો નથી મળ્યો તેમને આ વખતે ત્રણ હપ્તા એટલે કે સત્તરમો અઢારમો અને ઓગણીસમો હપ્તો એમ બે ના બદલે છ રૂપિયા મળવાના છે મિત્રો આ લાભ એવા ખેડૂતોને જ મળશે જેમણે પીએમ કિસાન યોજનાનો લાભ મેળવવા માટે તેમની શરતો બધી પૂર્ણ કરેલી હશે મિત્રો આ શરતો પૂર્ણ કરેલી હશે તો જ તમને બે ની જગ્યાએ છ રૂપિયા હપ્તાના મળશે મિત્રો વિડીયોમાં આગળ જોઈએ તો શું ખેડૂતોને પીએમ કિસાન યોજનાની રકમ વધારીને છ હજારથી બાર હજાર રૂપિયા કરવામાં આવી શકે ખરી તો મિત્રો ખેડૂત અને નિષ્ણાંતોની માંગ છે કે મોંઘવારી અને ખેતીમાં વધતા ખર્ચને જોતા યોજનાની રકમ વધારવી જોઈએ મિત્રો હાલમાં સરકાર આ યોજના હેઠળ વાર્ષિક રકમ છ હજાર રૂપિયાથી વધારીને બાર હજાર રૂપિયા કરવા પર વિચાર કરી રહી છે મિત્રો મંત્રીએ કહ્યું કે આ યોજનાને વધુ ખેડૂતો સુધી પહોંચાડવી એક પડકાર છે પરંતુ હજી સુધી રકમ વધારવા અંગે કોઈ સ્પષ્ટ ખાતરી આપવામાં આવી નથી મિત્રો તમને શું લાગે પીએમ કિસાન યોજનાની રકમ વધવી જોઈએ કે ના વધવી જોઈએ અને વધવી જોઈએ તો કેટલી વધવી જોઈએ તે તમે નિશ્ચય કમેન્ટ કરી અને તમારો પ્રતિભાવ જણાવી શકો છો મિત્રો હવે આપણે જોઈએ કે તમે પીએમ કિસાન પોર્ટલ પર તમારો મોબાઈલ નંબર કઈ રીતે અપડેટ કરી શકો મિત્રો માટે સૌપ્રથમ તમારે કિસાન સત્તાવાર પર જવું પડશે મિત્રો ત્યાં તમારે અપડેટ મોબાઈલ નંબરના વિકલ્પ પર ક્લિક કરવાનો રહેશે મિત્રો આધાર નંબર અથવા નોંધણી નંબર અને કેફસા કોડ દાખલ કરવાનો રહેશે મિત્રો ત્યારબાદ તમારે શોધો વિકલ્પ અથવા તો સંપત્તિ વિકલ્પ પર ક્લિક કરવાનો રહેશે મિત્રો ત્યારબાદ તમારો મોબાઈલ નંબર દાખલ કરી અને અપડેટ કરો તેથી મિત્રો જો આમ કરશો એટલે તમારો મોબાઈલ નંબર અપડેટ થઈ જશે મિત્રો હવે જોઈએ કે તમે તમારું સ્ટેટસ કઈ રીતે ચેક કરી શકો તો મિત્રો પીએમ કિસાન યોજનાનું સ્ટેટસ ચેક કરવા માટે સૌપ્રથમ તમારે યોજનાની સત્તાવાર વેબસાઇટ પીએમ કિસાન ડોટ જીઓ ડોટ ઇન પર જવું પડશે મિત્રો હોમ પેજ પર નો યોર સ્ટેટસ વિકલ્પ પર ક્લિક કરો આ પછી એક નવી વિન્ડો ખુલશે અહીં તમારે તમારો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો રજિસ્ટ્રેશન નંબર દાખલ કરવાનો રહેશે આ પછી તમારે ગેટ ઓટીપી પર ક્લિક કરવાનું રહેશે મિત્રો તમે ઓટીપી દાખલ કરો કે તરત જ તમારું સ્ટેટસ તમને તમને કિસાન આગામી હપ્તાનો લાભ અવશ્ય મળશે અને મિત્રો આવી જ રીતે જો પીએમ કિસાન યોજના ને લગતી કોઈ પણ માહિતી જાણવા માંગતા હોય તો તમે નિશ્ચય કમેન્ટ કરી શકો છો આપણે તેના પર વિડીયો બનાવી અને તમને માહિતી આપી દઈશું મિત્રો સુધી તમે ચેનલ તો લાલ બટન દબાવી બાજુમાં આપેલા બેલ ને પણ દબાવી દેજો મિત્રો આવી પીએમ કિસાન યોજના ને લગતી તમામ માહિતી જાણવા માટે આપણી ચેનલ પર બન્યા રહેજો હવે મળીશું એક નવા વિડીયો સાથે નવા ટોપિક સાથે જય જવાન જય કિસાન આભાર ખેડૂત મિત્રો